ન્યૂઝ ગુજરાતી સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર બોટાદથી. બોટાદ નગરપાલીકાની ચૂટણીને લઈને ભાજપ કાર્યકરોમાં ભારે ઉત્સાહ છે. આજે ગુરુકુલ ખાતે ભાજપના નિરીક્ષકો દ્વારા સેન્સ પ્રક્રિયા યોજાઈ, જેમાં મોટી સંખ્યામાં કાર્યકરોએ દાવેદારી નોંધાવી. ભાજપના નિરીક્ષક ભૂતપૂર્વ મંત્રી બ્રિજેશ મેરજા, રાજુભાઈ શુકલ અને રશ્મિકાબેન બોડિયાએ ચૂંટણી લડવા ઈચ્છુક કાર્યકરોની રજૂઆતો સાંભળી. એકસો પચાસ જેટલા કાર્યકરો દ્વારા દાવેદારી નોંધવામાં આવી છે, જે ભાજપની મજબૂત ગઠન શક્તિ અને કાર્યકરોના ઉત્સાહને વ્યક્ત કરે છે. બોટાદ નગરપાલિકાની ચૂંટણી નજીક આવી રહી છે અને ભાજપ એક્શન મોડમાં છે. ગઢડા રોડ પર આવેલ ગુરુકુલ ખાતે સેન્સ પ્રક્રિયા દરમિયાન ભાજપના દિગ્ગજ આગેવાનોની બ્રિજેશ મેરજા, રાજુભાઈ શુકલ અને રશ્મિકાબેન બોડિયાએ દાવેદાર કાર્યકરો સાથે સંવાદ કર્યો. દોઢસો જેટલા કાર્યકરોએ ચૂંટણી લડવા માટે દાવેદારી નોંધાવી છે. આ જોતા કહી શકાય કે કાર્યકરોના ઉત્સાહને કારણે ભાજપ બોટાદ નગરપાલિકાની ચૂંટણીમાં પોતાના લક્ષ્ય તરફ આગળ વધી રહ્યું છે. આદર્શ તૈયારી અને કાર્યકરોની મજબૂત ઉપસ્થિતિ ભાજપને બોટાદ નગરપાલિકાની સત્તા પ્રાપ્ત કરવા માટે આત્મવિશ્વાસ આપે છે. ન્યૂઝ ગુજરાતી, બોટાદ.
ભીખુભા વાઘેલા, પૂર્વ પ્રમુખ, બોટાદ જિલ્લો અને અત્યારે બોટાદ નગરપાલિકાના સંયોજક તરીકેની મારી જવાબદારી છે.
ભીખુભાઈ, આજે સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ છે, કેવો માહોલ છે, શું કહીશું?
બોટાદ નગરપાલિકાની મધ્યસ્થ ચૂંટણીની જ્યારે જાહેરાત થઈ ત્યારથી લઈ અને બોટાદના ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોમાં અનેરો ઉત્સાહ છે અને આજે જ્યારે સેન્સ પ્રક્રિયા હોય, અમારા નિરીક્ષકો જ્યારે ગુજરાત પ્રદેશમાંથી અહીંયા આવી રહ્યા હોય ત્યારે આજે બોટાદ ગઢડા રોડ ગુરુકુળ ખાતે ખૂબ મોટી સંખ્યામાં આજે દાવેદારો આવી રહ્યા છે અને તેઓને અને સમગ્ર બોટાદને પણ વિશ્વાસ છે કે આ ભારતીય જનતા પાર્ટીનો વિજય થવાનો છે. ત્યારે જ આટલી મોટી સંખ્યામાં જ્યારે દાવેદારો આવી રહ્યા હોય ત્યારે ફરી એક વખત બોટાદ નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાવાનો છે.
મારું નામ કાળુભાઈ જે રાઠોડ.
કાળુભાઈ, આજે નગરપાલિકાની બોટાદની ચૂંટણી જાહેર થઈ છે, તેની માટે ભાજપમાં સેન્સ પ્રક્રિયા છે, તમે પણ ઉમેદવારી નોંધાવી છે, કેમ ભાજપમાં?
આજે પ્રદેશમાંથી જે આગેવાનો આવ્યા છે એટલે ભાજપમાં બહુ મોટો માહોલ છે. એટલે બોટાદના જે કંઈ વોર્ડ વિસ્તાર અગિયાર વોર્ડથી મોટી સંખ્યામાં લોકો અહીંયા ઉપસ્થિત છે અને સેન્સ પ્રક્રિયામાં તમામ વોર્ડની અંદર ભાજપ મહેનતથી અને સારા વિકાસ થયા છે, એટલા માટે આજે અમે ફોર્મ ભરી અને ફરીવાર નગરપાલિકા થાય એટલા માટે આજે અમે ઉત્સાહથી ફોર્મ ભરીએ છીએ.
ભાજપ કેમ પસંદ કર્યું?
આજે બસ અમે વિકાસ માટે મારા વોર્ડની અંદર અને બોટાદ જનતાના જેટલા વિકાસ થાય એટલા માટે અમે ભારતીય જનતા પાર્ટી પસંદ કરી છે.
રાજ્ય ચૂંટણી પંચે સમગ્ર ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓની જે જાહેરાત કરી છે તે અંતર્ગત અડસઠ નગરપાલિકાઓની ચૂંટણી પણ જાહેર કરવામાં આવી છે. તેના ભાગરૂપે આ બોટાદ જિલ્લામાં બોટાદ અને ગઢડા બંને નગરપાલિકાની પણ ચૂંટણી સોળમી ફેબ્રુઆરી થવાની છે. ત્યારે ભાજપના પ્રદેશ તરફથી અમને સેન્સ લેવા માટે અહીં મોકલવામાં આવ્યા છે. મારા સાથીદાર, પીઢ આગેવાન અને સંગઠનના ખૂબ અનુભવી કડી નગરપાલિકાના પૂર્વ પ્રમુખ રહી ચૂકેલા શ્રી રાજુભાઈ શુક્લ છે. એ જ રીતે મારા બીજા સાથીદાર બહેન રક્ષાબેન બોડિયા છે કે જેમણે પણ રાજકોટ જેવા મહાનગરના મેયર તરીકે કામ કરેલું છે. આવા ચુનંદા સાથીદારો સાથે હું બ્રિજેશ મેરજા, પૂર્વ મંત્રી શ્રી ગુજરાત સરકાર, પ્રદેશની સૂચનાને અનુસંધાને આજે બોટાદ અને ગઢડા નગરપાલિકાની ચૂંટણીમાં દાવેદારોને સાંભળવા માટે, સેન્સ લેવા માટે અહીં આવેલા છીએ અને જિલ્લાના મુખ્ય આગેવાનો સાથે આ બાબતે અમે પરામર્શ કરવાના છીએ. અને જે રીતે ગત બોટાદ નગરપાલિકાની ચૂંટણીમાં જે ભારતીય જનતા પક્ષ તરફથી જે લોકચુકાદો આવેલ હતો એ ફરીથી આવે એ દિશામાં કાર્યકરોમાં ભારે મોટો એક જોમ અને ઉત્સાહ દેખાઈ રહ્યો છે. અને આ પ્રક્રિયા અમે સૌને શાંતિથી સાંભળી અને પછી પ્રદેશમાં અમે રજૂ કરીશું અને ત્યાં પાર્લામેન્ટરી બોર્ડ છે એ ઉમેદવારો જાહેર કરશે.
બ્રિજેશભાઈ, અગિયાર વોર્ડ ચુમ્માલીસ બેઠક માટે કુલ કેટલા દાવેદારો અંદાજિત?
જે રીતે અમારી જે પ્રદેશ ભાજપની જે ચૂંટણી સમિતિ છે એમણે જાહેર કર્યા મુજબ અગાઉથી જ અમે જે દાવેદારી કરવા માગતા હોય એને પ્રિસ્ક્રાઇબ કરેલા ફોર્મ આપેલા છે અને બોટાદમાં અંદાજે દોઢસો જેટલા ફોર્મ આવી દાવેદારી માટે ગઈકાલે ઉપડવા ઉપાડવામાં આવ્યા છે. એટલે અહીં બોટાદમાં બોટાદમાં અહીં અંદાજે સો સવાસો જેટલી દાવેદારી થશે એવી અમને જેને કહીને અપેક્ષા છે. અને એ જ રીતે ગઢડામાં પણ આ જ રીતે દાવેદારોમાં એક ઉત્સાહ નોંધવામાં, દાવેદારી કરવા માટેનો ઉત્સાહ દેખાઈ રહ્યો છે.
બ્રિજેશભાઈ, મહત્વની કઈ વાત ધ્યાનમાં રાખવામાં આવતી હોય છે જ્યારે દાવેદાર ઉમેદવારી કરવા માટે આવતા હોય છે? મહત્વતા કયા કઈ જોવામાં આવે?
અમારી પ્રદેશ ભાજપ તરફથી ગાઈડલાઈન નક્કી કરવામાં આવેલી છે કે ત્રણ ચૂંટણી લડેલા હોય એમને અને સાઠ વર્ષથી ઉંમર વધારે ઉંમર હોય એમને અને એક પરિવારમાં જે આવતા હોય એમને આ ચૂંટણીમાંથી અમે બાકાત રાખશું.